બનાસકાંઠા કાંકરેજ તાલુકાના ઉણ ગામે 52 ગામ અને થરા નગરપાલિકાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. કાંકરેજ તાલુકાના ઉણ ખાતે 52 ગ્રામ પંચાયત અને એક નગરપાલિકાનો સેવા સેતુ કાર્યક્રમ અને વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૌપ્રથમ દીપ પ્રગટાવીને કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. કાંકરેજ તાલુકાનો પ્રથમ 5/1/2024ના રોજ ઉણ ખાતે રાજકીય આગેવાન એવા પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ અને બાંધકામ સમિતિ ચેરમેન હરગોવનભાઈ સિરવાડિયા, દિનેશભાઈ ઠક્કર, હંસપુરી ગોસ્વામી, ભરતસિંહ વાઘેલા, પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય વનરાજસિંહ વાઘેલા, ઇન્દુભા વાઘેલા, કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી એ કે પંડ્યા, આરોગ્ય વિભાગ ટીમ, નાયબ મામલતદાર કચેરીની ટીમ, વહીવટદાર અને તલાટી મંત્રી અને શાળાના આચાર્ય સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ અને આજુબાજુના ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આવેલા મહેમાનોનું કંકુતિલક કરીને આવકારવામાં આવ્યા હતા અને સરકાર તરફથી મળતા લાભો જેવા કે રેશન કાર્ડ, આધાર કાર્ડ, ઉજ્જવલા ગેસ, આભા કાર્ડ, જાતિ આવકના દાખલા, પ્રધાનમંત્રી આવાસ યોજના જેવા અનેક પ્રકારના લાભો આપવામાં આવ્યા હતા. ત્યારે હવે ફક્ત બે તબક્કામાં કાંકરેજ તાલુકાના 102 ગ્રામ્ય પંચાયતના આજે ઉણ ખાતે તેરવાડા, ઈસરવા, કંથેરિયા, ગોઠડા, કાટેડિયા, ઇન્દ્રમાણા, ચેમ્બલા, વિભાનેસડા, દેવદરબાર, રાજપુર, કુડવા, નાથપુરા, કાશીપુરા, ફતેપુરા, નસરતપુરા, રૂવેલ, વરસડા, માંડલા, જાખેલ અને સિરવાડા, ચાંગા, અદગામ, મેકડોલ, થરા, વડા, ડુંગરાસણ, તાણા, સદુજીયાવાસ, ભાવનગર, રાણકપુર, નેકારિયા, જોટાડા, પાદર, તાતિયાણા, રતનપુરા, ઉણ, સવપુરા, ભલગામ, કરશનપુરા, ખેંગારપુરા, આનંદપુરા, નવા રૂણી, ખારિયા, નાના જામપુર, ટોટાણા, ઓઢા, સિયા, ભદ્રેવાડી, માનપુર, વાલપુરા, સુદ્રોસણ, સોહનપુરા અને અનેક નગરપાલિકાને આવરી લેવામાં આવ્યા હતા. હવે 7/1/2024ના રોજ કાંકરેજ તાલુકાના ખીમાણા ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાશે એવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. ત્યારે હવે સરકાર સામે ચાલીને સરકારી લાભ ઘરે ઘરે પહોંચે તે આપતા લાભાર્થીઓને આ માટે ખુશીના સમાચાર મળ્યા છે. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.